કરશો, મજા આવશે બહુ વિડીયો. તો વિડીયોનો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ તમે આજ ખાવા પડી તમે આજ કયો વિડીયો બન થંબનેલ પણ જોઈ જશે, તમે ખાવા પડી આજ કયો વિડીયો. તો ગાઈસ અમે આજે વિડીયો પણ આવશે એક હજાર પોપટા એ પાણીથી ભરેલા ગાઈસ. હા તમે સાચું, આપણે બે એક હજાર પોપટા પાણીથી ભરેલા અને બે ટીમ વચ્ચે અમે યુદ્ધ કરશું, મહાયુદ્ધ, અને જીતા ટીમના ઇનામ મહા મસ્ત મજાનું ઇનામ મળશે. તો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો વિડીયોનું સ્ટાર્ટ કરે. તો ગાઈસ અમે ટીમને હાજર પણ આવી જાઓ, જલ્દી ગાઈસ, જલ્દી જલ્દી આવો જલ્દી. આજ બહુ મજા આવશે ને, બોલો બધા મજા આવશે નહીં આવે? તો ગાઈસ તો આજ તમે જોઈ લીધું, અમે ટીમ અલગ અલગ ટીમના પાર્ટનર તમે બે હા, અને ગાઈસ આ ત્રણ જણા, આ તો અમારા નાના છોકરો એટલે કંઈ વાંધો નહીં, તો એ એ પણ રમશે, મજા આવશે નહીં પણ. તો આ બે છે, આ બે અમે મહાયુદ્ધ કરશો. અને તમે પોપટા પણ બતાવી દો, પોપટા બતાવી દેવા તો લે આ તો જલ્દી જાઓ તા. ભાઈ જોઈ લો ખાલી તપેલા તપેલા ઊંચા કરો ઊંચા કરો ઊંચા કરો. જો ખાલી તપેલા ભરીને ખાલી અમે તો આ પોપટા લાયા. જો એક આ નેચો મૂક્યો નેચો મૂકો. અને ગાઈસ તમે જોઈ લો આ આટલા બધા પોપટા ગાઈસ જોઈ લો. આમ તમે તો કદી જોઈ ને આખી ડોલ ડોલ ભરી એક એક ને બીજું બીજું હોય. જો ગાઈસ તમે કેટલા લાગે, તમે આમ પાંચ હજાર જેવા લાગે, કેટલા મહેનત થઈ ગઈ, બહુ વિડીયો મહેનત થઈ. તો ચલો આના આ પોપટાના હોરે ગાઈસ મજા આવે છે.
अबे साले तभी।
ચલો વિડીયોનો સ્ટાર્ટ કરે. તો ગાઈસ તમે જોઈ લીધું, આને આમને પચાસ પાંચસો આલ્યા અને આમને પાંચસો પણ આ લીધા આપણે પોપટા. તો ચલો આ છે ને આમને મહાયુદ્ધ કરશો મસ્ત મજાનું. તો વિડીયો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો હો ને, બરાબર ને? તો આમના ચલો આનું કામ ચાલુ કરજો. One two three start. કાંઈ જોઈ લ્યો. એ મને મારો એક, મને મારો ખાલી, મને મારો. અલે અલે કાંઈ તો જો કાંઈ જો જો નેતા નહીં કાંઈ જોઈ લ્યો. ઓ ભાઈ એ ફૂટી જાય એમની એમની એમ હોળી હોળી થઈ જાય, હોળી હોળી. અલે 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 એ કાંઈ હજી તો નેટતા જ નહીં, કાંઈ નેટતા જ નહીં. ફોન પલળી ગયો મારજો, આ બાજુ પલટ નાખ્યું. મારો મારો જલ્દી, આ પડ્યો પડ્યો. આ આ જો ગાઈસ, મહાયુદ્ધ થઈ ગયું ઘડીકમાં તો. જલ્દી જલ્દી જેને પૂરા થાય જલ્દી જલ્દી ગાઈસ, હું જોઈ લઉં. આમને તો હવે થોડાક જ છે. એટલે એ ફોન પલાળ્યો ગાઈસ, જોઈ લ્યો એકબીજા તો અહીંયા અન્યા કર આ રહ્યો ગાઈસ, જોઈ લે. ત્યાં બતાવી દઉં તમને ગાઈસ, આમને આટલા જ રહ્યા, થોડાક જ છે ગાઈસ. ગાઈસ થોડાક જ છે ગાઈસ, જલ્દી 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 જલ્દી. વન ટુ થ્રી સ્ટાર્ટ. એ પૂરા. એ ચલા વધે તમાર.
પતી ગયા.
તો ગાઈસ તમે જોઈ લીધું, આ મયુરભાઈની ટીમ જીતી ગઈ છે. ઉભા રે, અલા એ દાદા ઉભા રે, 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 ઉભા રે. આવો લાઈનમાં લાઈનમાં ગાઈસ, તમે જોઈ લીધું. પણ જો એ આખું આમને પેલા પેલા આમને ખાલી થયું, આખી ડોલ ખાલી થઈ ગઈ ગાઈસ. બીજું અને પ્લસ આમને લેટ ખાલી થયું ગાઈસ. પણ જીત્યા તો વિનર તમે બતાવે, ટીમ હાજર થઈ જાઓ ગાઈસ. જો આ આવા સુધરતા જો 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 ગાઈસ, હજુ મંડી પડ્યા. એ ભરે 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 ભરે.
રાખ.
તો ગાઈસ આપણી ટીમ વિજેતા થઈ જાય છે. ટીમને બોલાવી દો. તમે હારી ગયા, તમે સાઈડમાં રહ્યો થોડા. ભાઈ તમે હારી ગયા, સાઈડમાં રહ્યો. અહીં આવજો તમે તેને તેને આવજો. વિડીયો ચો વિડીયો ચો ગમ્યો? હા, એટલે આમ શું મજા આવી તમને?
મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
આમ કે આમ
એવું શું બહુ મજા આવી ગઈ.
કેવા હું કહેવાનું આપણે લાઈક એમ.
Like and subscribe કરી દેજો.
જો ગાઈસ બહુ વિડીયોમાં મહેનત થઈ તો ગાઈસ તમારા વિડીયોમાં પણ મજા આવી આવી. ચેવું આમ ચો હતા એકબીજા હામાં મજો ગાઈસ. મને પલાળ દીધો, પ્લસ મારા ફોને આખો પલળી ગયો. અને અહીંયા અહીંયા જો હારેના લૂઝર બતાવું. જો આમ જો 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 ખાલી જો આખા ગાઈસ આમ પલળી ગયા કે નહીં, એમ પેલો ડોલ વેચ દીધી ગાઈસ, આખું એના જેવું થઈ ગયું ગાઈસ. તો તો શું કરશો અરે બધા હેડો.
ઠંડી વાય લાઈક કરી દેજો.
તો ગાઈસ તમે બહુ મજા આવી તો વિડીયો વીડિયો ગમે તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી દેજો.
લાઈક
તો વિડીયોનો એન્ડ કરે અને thank watching, bye guys. બીજા વિડીયો પાર્ટ ટુ આવશે, જલ્દી જોતા રહેજો.